ગાંધીનગરમાં રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં અનેક મહત્વના નિર્ણયો લેવામાં અને આગામી મોટા કાર્યક્રમોની રૂપરેખા જાહેર કરવામાં આવી હતી. આ અંગેની વિગતો પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ આપી હતી. કેબિનેટ બેઠકના મહત્વના નિર્ણયો અને માનવતાવાદી અભિગમ જોવા મળ્યો હતો. મંત્રીમંડળની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના એક માનવતાવાદી અભિગમને સૌ સભ્યોએ બિરદાવ્યો હતો. જામનગરમાં દીકરીના લગ્ન પ્રસંગના સ્થળ પર જ જાહેર કાર્યક્રમનું આયોજન થતાં મુશ્કેલીમાં મુકાયેલા એક પરિવાર માટે મુખ્યમંત્રીએ પોતાના કાર્યક્રમનું સ્થળ તાત્કાલિક બદલી દઈ પરિવારને ચિંતામુક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ તંત્રને ખાસ તાકીદ કરી છે કે સરકારી કાર્યક્રમોને કારણે કોઈ સામાન્ય નાગરિક હેરાન ન થાય અને નાગરિકોને તેમના સામાજિક કાર્યક્રમોમાં પણ સહાયરૂપ થવા અપીલ કરી હતી. રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીમાં પોતાના પ્રભારી જિલ્લાઓમાં સ્થાનિક તંત્ર સાથે સંકલન સાધીને ચૂંટણી પંચને મદદરૂપ થવા માટે મંત્રીઓને આદેશ અપાયા હતા. આ સાથે વિવિધ વિભાગો અને કચેરીઓમાં ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કેલેન્ડર પ્રમાણે સત્વરે ભરતી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. પ્રવક્તા મંત્રી વાઘાણીએ જણાવ્યું કે વિવાહ પંચમીના આ પવિત્ર દિવસે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન narendramodiએ રામ મંદિર શિખર પર ધર્મધ્વજ લહેરાવ્યો છે. આ અંગે મુખ્યમંત્રી અને સમગ્ર મંત્રીમંડળે અભિનંદન પાઠવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસના રોજ રાષ્ટ્રીય સ્તરની સરદાર એકસો પચાસમી યુનિટી માર્ચનો પ્રારંભ થશે. સરદાર પટેલના વતન કરમસદ ખાતેથી મુખ્યમંત્રી bhupendrapatel આ યાત્રાનો પ્રારંભ કરાવશે. આ પ્રસંગે વડાપ્રધાન narendramodi વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહેશે. આ અગિયાર દિવસની પદયાત્રા એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને છ ડિસેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પૂર્ણ થશે. વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિરનું આયોજન તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન વલસાડ જિલ્લાના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ રાખવામાં આવ્યું છે. મુખ્યમંત્રી bhupendrapatel, મંત્રીમંડળના સભ્યો સહિત બસો એકતાલીસ ઉચ્ચ સનદી અધિકારીઓ આ શિબિરમાં સહભાગી થશે. પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી અને હરિત ઉર્જા જેવા મહત્વના વિષયો પર પણ સામૂહિક ચિંતન મંથન કરવામાં આવશે, જેમાંથી ગુજરાતના વિકાસનો રોડમેપ તૈયાર થશે.
ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે, એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ય નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. સમગ્ર ભારત વર્ષ માટે અને આવનારી પેઢી માટે ખૂબ મહત્ત્વનો દિવસ છે અને આજનો દિવસ પણ માગશર સુદ પાંચમ મંગળવારનો શુભ સંયોગ અને માતા સીતાના વિવાહનો દિવસ છે, એટલે વિવાહ પંચમી તરીકે આપણે આને ઓળખીએ છીએ. એ શુભ દિવસે આવું ભગીરથ કાર્ય માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા આપણું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર રામલલા ભગવાનના મંદિર ઉપર થયું ત્યારે મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર મંત્રીમંડળે માનનીય વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતો અને સમગ્ર હિન્દુ સમાજ વતી, સમગ્ર ગુજરાતની જનતા વતી આભાર માનતો પણ ઠરાવ એ આજે પસાર થયો છે. આપણે સૌ જાણીએ છીએ કે એસઆઈઆરની કામગીરી એ આપણા રાજ્યમાં પણ થઈ રહી છે અને દેશમાં પણ થઈ રહી છે. તમામ મંત્રીશ્રીઓ પોતાના જિલ્લામાં અને પ્રભારી જિલ્લામાં એસઆઈઆરની થતી કામગીરી ચોકસાઈપૂર્વક શ્રેષ્ઠ થાય એમના માટે ચૂંટણી પંચને, તંત્રને મદદ કરીને સમય મર્યાદામાં થાય એમના માટે કંઈ પણ મુશ્કેલી કોઈને ન પડે અને કામ થાય એના માટેની પણ સૂચના એ માનનીય મુખ્યમંત્રીએ આપી છે. બાકી મામા માસીનાની ભરતીઓ, મારા સગા હોય તો એમની ભરતીઓ હું પદમાં બેઠો હોઉં તો થઈ જતી, એ બંધ થઈ છે. જેને મળવાપાત્ર છે, જેની કુશળતા છે, ક્ષમતા છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થાય છે, એ પ્રકારની એક્ઝામો લેવાની શરૂઆત કરી છે અને એ પ્રકારે નોકરીઓ પણ, લાખો નોકરીઓ એ અપાઈ ચૂકી છે અને ભવિષ્યમાં પણ એ પોલીસ વિભાગ હોય કે અન્ય કર્મચારી હોય, એ બધાની ભરતીઓની પ્રક્રિયા એ સતત ચાલતી પ્રક્રિયા છે, એ પણ થઈ રહી છે. પણ ખાસ કરીને મહેકમ મંજૂર છે, એ મહેકમમાં ભરતીઓ અલગ અલગ વિભાગ કરતો અલગ અલગ ગૌણ સેવા પસંદગી મંડળ હોય, પીએસસી હોય, આ બધામાં એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા ઝડપથી થાય, ઝડપથી જાહેરાત થાય, ઝડપથી એક્ઝામ લેવાય અને ભરતી થાય, આવી સૂચના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે.